વડોદરામાં શોપિંગ ફેસ્ટિવલની શરૂઆત થઈ છે. વોકલ ફોર લોકલની થીમ પર શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મનપા દ્વારા પ્રથમ વખત આ ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે. ભીમનાથ બ્રિજ પાસે શોપિંગ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો. વીસ ઓક્ટોબર સુધી શોપિંગ ફેસ્ટિવલ ચાલશે. શોપિંગ ફેસ્ટિવલમાં સોથી વધુ સ્વદેશી સ્ટોલ છે. વીએસએફના આયોજન થકી સ્વદેશી અપનાવવાનો સંદેશ અપાઈ રહ્યો છે. મેયર, ચેરમેન, સાંસદ, ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, ઇન્ટેક્સી, કોટેજ ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે અહીંયા આપણે સ્વદેશી ફેસ્ટિવલની શરૂઆત કરી છે. સો એક આર્ટિઝન્સ આખા ગુજરાતમાંથી અહીંયા આવીને એમની સ્ટોલ્સ મૂકી રહ્યા છે, જેથી કરીને મધ્યમ વર્ગના લોકોને પણ આવક વધારે થઈ જાય, દિવાળીના સમયમાં એમની પણ ખરીદી લોકલ આર્ટિઝન્સનું વસ્તુ થાય અને બહારના વસ્તુ વધારે ના આવે અને લોકલ પ્રોડક્ટ્સને ઇમ્પ્રૂવ કરી શકાય, એ બાબતની એ જ હિતમાં આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. દસ દિવસ ચાલવાનું છે. સવારે અગિયારથી નવ વાગ્યા સુધી અમે ચાલ ખુલ્લું મૂકીશું. અમે વડોદરાવાસીઓને વિનંતી કરીએ છીએ અને આજુબાજુના જિલ્લાને જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ આવો, વડોદરાને શોપિંગ ફેસ્ટિવલમાં ભાગ લો અને સ્વદેશી પ્રોડક્ટ્સને આપ ખરીદો. સ્વદેશી જે અપનાવો સ્કીમ છે એને પણ અમે આગળ વધારવા માટે મદદ કરીએ.
એક સ્વદેશી મુવમેન્ટને એક વેગ મળે એના માટે થઈને જે ગુજરાતમાં કે અલગ અલગ જિલ્લાઓમાં બનતી વસ્તુઓનું વેચાણ થાય અને એ લોકોને પ્રોત્સાહન મળે એના માટેનું આજે જે મેળો રાખવામાં આવ્યો છે. સાથે સાથે જે હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ છે અને જે ગામમાં બનતી વસ્તુઓ છે કે કોઈ પોતાના ઘરે બનાવતી વસ્તુ છે, એટલે એ બધી વસ્તુના વેચાણથી જે આવક થાય એ ઘરની, જેમ કહેવાય કે શહેરની આવક શહેરમાં રહે, દેશની આવક દેશમાં રહે અને એના લીધે જે ઇકોનોમિક ગ્રોથ આવે છે એના એક સારું એક એમ કહેવાય કે સપોર્ટ મળે એટલા માટેનું આ એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને મોટી સંખ્યામાં અમે વડોદરાના નાગરિકોને આહવાન કરીએ છીએ કે આપ આવો, આ મેળામાં પધારો અને આ લોકોને પ્રોત્સાહન આપો, અહીં ખરીદી કરો. દિવાળીની ખરીદી અવશ્ય અહીંથી જ કરજો.